હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ દસ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ ચૌદ, પરિવહન, સંદેશાવ્યવહાર અને વ્યાપાર ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ ચૌદના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સ્વાધ્યાય પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. સૌપ્રથમ સવિસ્તર પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. સવાલ એક, રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર ટૂંકનોંધ લખો. જવાબ, રાષ્ટ્રીય ધોરીમાર્ગો. અહીં રાષ્ટ્રીય ધોરીમાર્ગનો માઇલસ્ટોનનું ચિત્ર દર્શાવેલું છે. તે આર્થિક અને સંરક્ષણની દ્રષ્ટિએ દેશના ઉત્તમ કક્ષાના સડક માર્ગો છે. તે દેશના અગત્યના મહાબંદરો, બંદરો, રાજ્યોના પાટનગરો, મોટા ઔદ્યોગિક અને વ્યાપારિક મથકો અને વ્યૂહાત્મક સ્થાનોને જોડે છે. તેનું નિર્માણ અને જાળવણી કેન્દ્ર સરકાર કરે છે. તે મ્યાનમાર, પાકિસ્તાન, નેપાળ, ભૂતાન, ચીન જેવા પાડોશી દેશોને ભારત સાથે જોડે છે. સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના એ દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા આ ચાર મહાનગરોને જોડનારી યોજના છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગોને ક્રમાંક આપવામાં આવ્યા છે, જેમ કે સત્યાવીસ, એકતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ વગેરે નંબરના રાષ્ટ્રીય ધોરીમાર્ગો ગુજરાતમાંથી પસાર થાય છે. શ્રીનગરથી કન્યાકુમારીને જોડતો ધોરીમાર્ગ નંબર ચુમ્માલીસ દેશનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે. જનસંખ્યાની દ્રષ્ટિએ દેશમાં ચંદીગઢ, પુડુચેરી, દિલ્હી, ગોવા વગેરે પ્રદેશોમાં આ માર્ગોની લંબાઈ વધુ છે, જ્યારે વધારે વસ્તી ધરાવતા ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત વગેરે રાજ્યોમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગની લંબાઈ ઓછી છે. ભારત સરકારે ઈસવીસન બે હજાર અગિયારમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગના નંબરોમાં ફેરફાર કર્યા છે. સવાલ બે, ટ્રાફિક સમસ્યા દૂર કરવાના ઉપાયો જણાવો. જવાબ, ટ્રાફિક સમસ્યા દૂર કરવાના ઉપાયો નીચે મુજબ છે. એક, જો તમે વિદ્યાર્થી છો અને વાહન ચલાવવા માટેનું લાયસન્સ ધરાવતા નથી તો તમારે વાહન ચલાવવું ન જોઈએ. અનિવાર્ય હોય તો જ મોટા વાહનને ઓવરટેક કરવું. તે માટે પોતાના વાહનની સિગ્નલ લાઇટથી પૂરો સંકેત આપવો અને આગળ જતા વાહનની જમણી બાજુએથી જ તેને ઓવરટેક કરવું.
સાયકલ, સ્કૂટર વગેરે દ્વિચક્રી વાહનો ડાબી બાજુએ જ ચલાવવા જોઈએ. તેનાથી મોટા અને ઝડપી વાહનો સરળતાથી જમણી બાજુએ જઈ શકશે. વાહન ચાલકે ચાલુ વાહને મોબાઈલ ફોનનો ઉપયોગ ટાળવો. અનિવાર્ય હોય તો સાઈડ બતાવી વાહનને રસ્તાની ડાબી બાજુએ ઊભું રાખીને પછી જ ફોન પર વાત કરવી. એકસો આઠ એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડના વાહનોને પહેલાં પસાર થવા દેવા જોઈએ. નજીકના સ્થળોએ ચાલીને જાવ અથવા સાયકલનો ઉપયોગ કરવો. બિનજરૂરી હોર્ન મારવાનું ટાળવું. વાહન ચાલકે ખૂબ કાળજીપૂર્વક વાહન ચલાવવું કે જેથી અકસ્માત ન થાય. ટ્રાફિક સિગ્નલના નિયમોનું પાલન કરવું. રાત્રે વાહન ચલાવતી વખતે આવશ્યકતા હોય ત્યારે જ ટ્રીપરનો ઉપયોગ કરવો. વાહન ચલાવતી વખતે બે વાહનો વચ્ચે સલામત અંતર રાખવું. નિયત સમય મર્યાદામાં વાહનની જાળવણી અને મરામત કરાવવી. પોતાના વાહનમાં અગ્નિશામક અને પ્રાથમિક સારવાર પેટી રાખવી. વાહન ચલાવતા પહેલાં વાહનમાં પૂરતા ઈંધણની, ટાયરમાં હવાના જરૂરી દબાણની તેમજ વાહનમાં કોઈ યાંત્રિક ખામી છે કે નહીં તેની ચકાસણી કરી લેવી. વાહનમાં સ્પેર વ્હીલ્સની વ્યવસ્થા પણ રાખવી. ગાડીમાં બેઠેલ દરેક વ્યક્તિએ સીટ બેલ્ટનો અવશ્ય ઉપયોગ કરવો. વાહન પાછળ રેડિયમ પટ્ટી અને રિફ્લેક્ટર લગાવવા જરૂરી છે. ચાર રસ્તાની નજીક સિગ્નલ પાસે અને રેલવે ફાટક પર ઊભા રહેતા વાહનોને બંધ કરવા, જેથી ઈંધણનો બચાવ થાય. વાહન ચાલકોએ પૂરતી ઊંઘ લેવી જોઈએ. એક માર્ગીય રસ્તા ઉપર વિરુદ્ધ દિશામાં વાહન ચલાવવું નહીં. વાહન ચાલકે વાહનની બંને બાજુના તેમજ વાહનની વચ્ચેના અરીસાનો ઉપયોગ કરવો. વાહનનું પાર્કિંગ નક્કી કરેલ સ્થળે અડચણરૂપ ન બને એ રીતે કરવું. વાહનની બ્રેક લાઇટ ચાલુ હોવી જ જોઈએ. જમણી કે ડાબી બાજુએ રસ્તો પસાર કરતી વખતે જે તે ઇન્ડિકેટર લાઇટનો અવશ્ય ઉપયોગ કરવો. સ્ટેટ હાઈવે તથા એક્સપ્રેસ હાઈવે પર લાઇન હોય તો સ્પીડવાળી ગાડીઓ નિયત કરેલ લેનમાં ચલાવવી જોઈએ. ભારવાહક વાહનો ડાબી બાજુએ ચલાવવા. માલવાહક વાહનોમાં ઉતારુઓને બેસાડવા નહીં. વાહન ચલાવતી વખતે ગતિ મર્યાદાનો ખ્યાલ રાખવો જોઈએ. અકસ્માત થાય ત્યારે પોતાનું વાહન નિયત લેનમાં રાખી ટ્રાફિક વ્યવસ્થા જાળવવામાં સહકાર આપવો. રસ્તા પર અકસ્માત જોવા મળે ત્યારે તાત્કાલિક એકસો આઠ નંબરને જાણ કરવી અને ઘાયલ થયેલ મુસાફરોને તાત્કાલિક સારવાર મળે એવી વ્યવસ્થામાં મદદરૂપ થવું. દ્વિચક્રી વાહન ચાલકોએ હેલ્મેટ પહેરીને જ વાહન ચલાવવું.
રસ્તા પર વળાંક દેખાય ત્યારે વાહનની ગતિ ઓછી કરવી. શાળા, હોસ્પિટલ વગેરેનો હોર્ન વિસ્તારમાંથી પસાર થતી વખતે હોર્ન વગાડવું નહીં તેમજ ગતિ મર્યાદા જાળવવી. બમ્પ આવે ત્યારે પણ વાહનની ગતિ ઓછી કરવી. વાહન ચાલકે ટ્રાફિક અંગેના બધા નિયમોની જાણકારી મેળવી લેવી. સવાલ ત્રણ, ભારતના રાષ્ટ્રીય જળમાર્ગો કયા કયા છે? ભારતના આંતરિક જળમાર્ગોની મુખ્ય વિગતો નીચે પ્રમાણે છે. આ પરિવહન સેવા ઉત્તર પૂર્વ ભારતના અસમ, પશ્ચિમ બંગાળ અને બિહાર જેવા રાજ્યોમાં વધારે છે. દક્ષિણ ભારતમાં પણ આંતરિક જળમાર્ગનો વિકાસ થયો છે. જળમાર્ગ તરીકે ગંગા અને બ્રહ્મપુત્ર નદીઓ સૌથી વધુ ઉપયોગી છે. ભારતમાં સૌથી વધુ વહાણવટું ગંગાની શાખા હુગલીમાં થાય છે. ભારતના રાષ્ટ્રીય જળમાર્ગો ભારતમાં પશ્ચિમ બંગાળ, બિહાર, અસમ અને તમિલનાડુ રાજ્યોમાં નદીઓનો જળમાર્ગ તરીકે વધારે ઉપયોગ થાય છે. આ જળમાર્ગોમાં નાની મોટી સ્ટીમરો ચાલે છે. ભારતના મુખ્ય જળમાર્ગોનો નકશો આપેલો છે. આંતરિક જળમાર્ગોની જાળવણી માટે સરકારે નીચેના જળમાર્ગોને રાષ્ટ્રીય જળમાર્ગોનો દરજ્જો આપ્યો છે. એક, રાષ્ટ્રીય જળમાર્ગ. ગંગા નદીમાં સોળસો વીસ કિલોમીટરની લંબાઈનો હદિયા અલાહાબાદ જળમાર્ગ. બે, રાષ્ટ્રીય જળમાર્ગ બે, બ્રહ્મપુત્ર નદીમાં આઠસો એકાણું કિલોમીટરની લંબાઈનો ઘેબરી સાદિયા જળમાર્ગ. ત્રણ, રાષ્ટ્રીય જળમાર્ગ ત્રણ, પશ્ચિમ કિનારાની બસો પચાસ કિલોમીટરની લંબાઈનો કોલમ કોટ્ટાપુરમ જળમાર્ગ. ચાર, રાષ્ટ્રીય જળમાર્ગ ચાર, ગોદાવરી કૃષ્ણા નદીના એક હજાર અઠ્યોતેર કિલોમીટરની લંબાઈનો કાકીનાડા પુડુચેરી જળમાર્ગ. પાંચ, રાષ્ટ્રીય જળમાર્ગ બ્રહ્માણી નદીમાં પાંચસો અઠ્યાસી કિલોમીટરની લંબાઈનો ગોયનખલી તાલચેર જળમાર્ગ. પ્રશ્નક્રમ બે, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. સવાલ એક, સમૂહ સંચારમાં શાનો સમાવેશ થાય છે? જવાબ, સમૂહ સંચારમાં બે માધ્યમોનો સમાવેશ થાય છે. એક, મુદ્રિત માધ્યમ, જેમાં વર્તમાનપત્રો, ટપાલ અને પત્રિકાઓનો સમાવેશ થાય છે. બે, ઇલેક્ટ્રોનિક માધ્યમ, તેમાં આકાશવાણી અને દૂરદર્શનનો સમાવેશ થાય છે. સવાલ બે, ભારતમાંથી નિકાસ થતી મુખ્ય ચીજવસ્તુઓ કઈ કઈ છે? જવાબ, ભારતમાંથી નિકાસ થતી મુખ્ય ચીજવસ્તુઓ કાચું લોખંડ, ઇજનેરી સામાન, સાયકલ, પંખા, સિલાઈ મશીનો, વાહનો, રેલવેના ડબ્બા, કમ્પ્યુટર સોફ્ટવેર, રસાયણો, રત્ન આભૂષણો, ચામડા અને ચામડાનો સામાન, સુતરાઉ કાપડ અને વસ્ત્રો, શણ અને શણનું કાપડ, માછલા, હસ્તકલાની વસ્તુઓ, ચા, કોફી, તેજાના અને મસાલાઓ છે. પ્રશ્ન ક્રમ ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. સવાલ એક, ગુજરાતમાં રજ્જુ માર્ગ કયા સ્થળોએ આવેલા છે? જવાબ, ગુજરાતમાં પાવાગઢ, સાપુતારા અને અંબાજી ખાતે રજ્જુ માર્ગ આવેલા છે. સવાલ બે, વ્યક્તિગત સંચાર તંત્રના અસરકારક સાધનો કયા છે? જવાબ, ઇન્ટરનેટ અને સ્માર્ટફોન વ્યક્તિગત સંચાર તંત્રના અસરકારક સાધનો છે. સવાલ ત્રણ, આંતરિક વ્યાપાર કોને કહેવાય છે? એક રાજ્યમાં વિપુલ પ્રમાણમાં ઉત્પાદિત થયેલી ચીજવસ્તુઓ બીજા રાજ્યમાં નિકાસ કરવામાં આવે અને બીજા રાજ્યમાં ઉત્પાદિત ચીજવસ્તુઓ પોતાના રાજ્યમાં આયાત કરવામાં આવે તેને આંતરિક વ્યાપાર કહેવાય છે. દાખલા તરીકે પંજાબમાં ઘઉં વધારે ઉત્પન્ન થાય છે, તેથી તે બીજા રાજ્યોમાં નિકાસ કરે છે. જ્યારે પંજાબમાં મીઠું પાકતું નથી, તેથી તે ગુજરાત જેવા મીઠું પકવતા રાજ્યમાંથી મંગાવે છે. આમ દેશના રાજ્યો વચ્ચે થતી પેદાશોની લે વેચને કારણે આંતરિક વ્યાપાર વિકસે છે. સવાલ ચાર, પહેલાંના જમાનામાં સંદેશા વ્યવહાર કેવી રીતે થતો? જવાબ, પહેલાંના જમાનામાં ઢોલ વગાડીને, ધુમાડો ઉત્પન્ન કરીને, કબૂતરો અને પશુઓ દ્વારા સંદેશા વ્યવહાર થતો. પ્રશ્ન ક્રમ ચાર, નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. અહીં વિકલ્પોની સમજ મેળવીએ. સવાલ એક, એવરેસ્ટ આરોહણ સમયે સામાન ઉચકવાનું કામ કોણ કરે છે? Option A Nepali, B Bhotiya, C Bhaiyaji, D એક પણ નહીં. સાચો ઓપ્શન બી ભોટિયા. સવાલ બે, ભારતમાં સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? એ ત્રણ નંબરનો, બી આઠ નંબરનો, સી ચુમ્માલીસ નંબરનો, ડી પંદર નંબરનો. સી ચુમ્માલીસ નંબરનો. સવાલ ત્રણ, રાષ્ટ્રીય ધોરીમાર્ગના નિર્માણની જવાબદારી કોની છે? એ રાજ્ય સરકારની, બી કેન્દ્ર સરકારની, સી જિલ્લા પંચાયતની, ડી એક પણ નહીં. સાચો ઓપ્શન બી કેન્દ્ર સરકારની.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.